એક ડોહા હતા, એમના ત્રણ છોકરા. હવે ત્રણમાંથી એકેય છોકરો એમને ભેગું રાખે નહીં. તે ડોહા તો બિચારા દુઃખી થઈ ગયા. ગોમના મુખીને મળ્યા કે મુખી, આરા છોકરા મને રાખતા નહીં અને હવે મારા ઘરે પણ આવ્યું, જવું ચો, બાયરીઓ ગોદા મારી છે. મુખી કે ઊભા રહો, એક દવા કરું. તે એક ઘડો આપ્યો, સ્ટીલનો ઘડો આપ્યો અને એમાં ઉપર એક કપડું બાંધી દીધું અને અંદર થોડું નાખ્યું, કોકરા અને સંખલો અને બધું નાખ્યું અને કે ડોહા, આ ઘડો તમારે હોરમાં ને હોરમાં રાખવાનો, બીજા કોઈને બતાડવાનો નહીં. તે ડોહાએ તો મુખીએ કીધું એમ કર્યું. ઘડો લઈ લીધો અને ઘડો મૂકી દીધો ખાટલામાં પોતાની બાજુમાં જ. મોટી વહુ જોઈ ગયો કે બાપા, આ ઘડામાં શું છે? કે બૂન, તમને કહેવાય એવું નહીં. ના તો એ કયો તો ખરા. કે બૂન, ખોનગી છે, આજ્ઞા હોત કહું. કે આ તાર હાહુ મરી ગયો ને, ઈયોન પિયોરથી થોડો મોણેક હતો અને થોડા હીરા હતા અને બે ત્રણ દાગીના હતા અને એ બધું છે, તે હાચવીને રાખ્યું છે. તે મારા જોડે છે, મરું તાણા કોકના નોમ કરતો જઈએ. તે મોટી વહુ ગંગા તો રાજી રાજી થઈ ગયો, ઓહો હો હો હો, બાપા જોડે તો ઢગલો પડ્યું છે. બસ તો ગંગા આ હા હા હા, ડોહાને શીરો આલે, એક દાડો ખીર બનાવે, એક દાડો માલોપા બનાવે. ડોહાને તો મજા પડી ગઈ. આ હા હા, ડોહો તો ખાઈ ખાઈને ટોમેટા જેવો થઈ ગયો. એટલે વચોટ વહુ શાંતાને ખારું કોક નવા જૂની લાગી કે હારું, આ ગંગામાં ડોહાને રાખે નહીં, પણ આટલો બધો પ્રેમથી રાખે, કોક તો હશે. તે વચોટ વહુને પેલો ઘડો દેખાણો. એટલે કે બાપા, આ ઘડામાં શું છે? કે જો શાંતા, તને કહેવાય નહીં. મને ગંગાએ મારી સેવા કરી હોય એટલે જે હશે એ ગંગાનું. હવે હું તને કશું કહું નહીં. એટલે શાંતા તો બગડ્યો. હોતું હશે કોઈ, એ મોટી એટલે એ સેવા કરે ને અમે નેનો ચો જ્યો, અમારી સેવા ના કરવાની હોય? તે ગંગા કે આજથી ડોહોબા અમારે ભેગું રહેશે.
એ શાંતા કે જો તારા ડોહા પણ લઈ જવો હોય ને તો લઈ જજે ગંગા કી, પણ આજે સહી મેં અડધું અડધું વેચવું હોય તો નક્કી, નકર પછી નહીં મેળ આવે. કે હા હા, કશો વાંધો નહીં, આપણે બે અડધું લઈ લઈશું. એમ કરીને પાછો શાંતા લઈ ગયો ડોહાને. તે શાંતાએ શીરો બનાવન, રસપુરી ખવડાવન, ખીર પૂરી ખવડાવન. ડોહાન તો એવી મજા પડી, એવી મજા પડી છે ને, ના પૂછો વાત. તે આ જોઈને પેલી નેનીને લાગ્યું લખીને, લખી કે મારી યાર શાંતા ને ગંગા બે ઓને સારું રાખે ડોહાને, તે ડોહા જોડે મોનો ના મોનો કોક હોવું જોઈએ, બાકી આ આટલી બધી યાર ના રાખો ઓન. તે લખી પાછી બગડી કે તમે બે જણીઓ ડોહાને રાખો છો તે શું કહેતા, હું તો ઉપરથી પડી હતી, મારે સેવા તો કરવી પડે કે નહીં? પછી આ તો કે ડોહાને લઈ જઈ કે ડોહાબા, પેલી બે તમારી સેવા કરતી હતી તે ચમ? કે બુન જો તને કહેવાય નહીં, પણ આ તો કહું છું, મારા જોડે આટલું પડ્યું હ, એ મેં બે જણા અડધા ભાગ કરવાની હોય એટલે એ સેવા કરે મારી, તું મને ખવડાવતી નહીં કોઈ નહીં, એટલે તને કોણ હાલે? કે હું એ કે તમને ભેગા રાખી, તમે મારા હારા નહીં? કે હાર તને રાખો. પછી ડોહાબાન તો છેલ્લા દાડા આવ્યા. ડોહાબા કી જો વહુ દીકરો બધાને ભેગા કરીને કે જુઓ, હું મરી જાઉં તો કુવાસીને તેરાવજો, ગોમ જમાડજો, મારું 12મું 13મું બધું સારી રીતે કરજો અને પછી આ ઘરો ફોડજો. તે આ તો પેલા છોકરોએ તો બધું કર્યું, રંગે ચંગે બધું, શું કહેવાય, 12મું કરી દીધું ને 13મું કરી દીધું ને સોરીઓને થોડા હાલલા ને બાલલા બધું લઈ લીધું. પછી પેલા મુખીને બોલાય કે મુખી આવો. મુખી આયા. મુખીને તો ખબર હતી કે અંદર શું છે. એટલે કે બોલો, શું હતું ભાઈ? એટલે ગંગા બોલ્યો કે મુખી બાપા, આ અમારા ભા એક આ ઘડો મૂકીને ગયા છે. ઘડામાં એમનો ડોશીનો દાગીના ને એવું કોક હતું એવું કહેતા હતા. અમારે તો કોઈ લેવાની ગણતરી નહીં, પણ હવે તે ભાગે છે તે રાખીએ, તમે ભાગલા પાડી આપો. હવે મુખી તો જાણતા હતા કે શું છે ને શું નહીં. એટલે મુખી કે સારું હેડો ફોડીએ ને પછી જે નીકળે ભાગે પડતું લઈ લેજો. પછી આ તો ફોડ્યું તો અંદરથી કોકરા નીકળ્યા ને શંખલો નીકળ્યો ને શેપોલો નીકળ્યો ને તે જ્યાં ડોહો મરી ગયા તાણા ગંગા લખીને શાંતા ના રોયો એટલું શેપોલો જોઈને રોવા મળે ને પછી કોક મૂકી ડોહાએ તો દાંત વાર્યો સંખલો ને શેપોલો, ડોહાએ તો દાંત વાર્યો સંખલો ને શેપોલો.